આ તરફ તોડકાંડમાં ATSની કામગીરી ક્યાંક શંકાસ્પદ લાગી રહી છે. આરોપી વિશાલ પંડ્યા દ્વારા તરલ ભટ્ટ ઝડપવામાં આવ્યો છે. ગત સાંજે વિશાલ પંડ્યા અને ATS અધિકારીની મુલાકાત પણ થઈ હતી. તરલ ભટ્ટ અંગે ATS સત્તાવાર માહિતી આપવા તૈયાર નથી. આરોપીની મદદ બાદ PI પકડાતા ATSની કામગીરી પર અત્યારે શંકાની સોય છે. કોલ સેન્ટરનો કુખ્યાત આરોપી છે વિશાલ પંડ્યા, તેની બાતમીના આધારે જ તરલ ભટ્ટ ઝડપાયા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા જિગ્નેશ પટેલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જિગ્નેશ, જણાવશો કઈ રીતે ATSની કામગીરી શંકાસ્પદ લાગી રહી છે?
વાત કરવામાં આવે વિકાસ, તો ATS ના સૂત્રો જે કહી રહ્યા છે તે મુજબ આ આખા તરલ ભટ્ટની ધરપકડ પાછળ એક આરોપી જવાબદાર છે, એટલે કે જે ભૂતકાળમાં કોલ સેન્ટર સાથે સંડોવાયેલો હતો તેવા વિશાલ પંડ્યાની આખે આખી આ કરામત હોવાનું સામે આવી રહ્યું છે. વિશાલ પંડ્યા ગઈકાલે ATS માં આવ્યો પણ હતો અને તેના કેટલાક પુરાવા પણ તેના મિત્રો આપી રહ્યા છે, કારણ કે ATS જ્યારે તે આવ્યો ત્યારબાદ અચાનક જ મોડી રાત્રે તરલ ભટ્ટની ધરપકડ થાય છે. માટે તરલ ભટ્ટને હાજર થવા અંગે અથવા તો તેની માહિતી છે તે વિશાલ પંડ્યાએ ATS સુધી પહોંચાડી હોવાની હકીકત સામે આવી રહી છે. મહત્વનું છે કે 5 દિવસ સુધી જે તરલ ભટ્ટ ATS ને થાપ આપી અને નાસ્તા ફરતા હતા અને ATS જ્યારે તેના ઘરે તપાસ કરવા જાય છે ત્યારે 24 જ કલાકમાં તરલ ભટ્ટની ધરપકડ થવી તે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવનારું છે, કારણ કે પોતે ત્યાં સાયબર એક્સપર્ટ હતા, તેમની પાસે કોઈ મોબાઈલ નહોતો, ત્યારે કયા સંજોગોમાં તે અચાનક તેમની માહિતી ATS સમક્ષ આવી તે સૌથી મોટો પ્રશ્ન છે. સાથે જ ATS ના સૂત્રો કહે છે કે જે તરલ ભટ્ટ છે તે પોતાના ઘરેથી પોતાની ગાડી હતી તે ગાડી લઈ અને SP ring road પરથી પસાર થવાના હતા અને તે સમયે તેમને ઝડપી લેવામાં આવ્યા. પરંતુ જે વર્ષોથી આરોપીઓની વચ્ચે પોલીસની કામગીરી જેમણે કરી હોય તે પોતાની અને એજન્સી તેમને સોંપતી હોય ત્યારે આવડી મોટી ભૂલ ન કરે તે વાત પણ એ ઉપરી અધિકારીઓ માની રહ્યા છે. ત્યારે તરલ ભટ્ટની ધરપકડ અને કે તેમના હાજર થવા અંગે હજી પણ યોગ્ય માહિતી ATS છુપાવી રહી હોવાનું માનવામાં આવી રહ્યું છે અને થોડા સમય બાદ વિકાસ સહાય પણ ATS કચેરી આવી અને આ તમામ મામલે માહિતી આ જાહેર કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
બિલકુલ, આભાર જિગ્નેશ તમામ જાણકારી આપવા બદલ.